સયાજીગંજમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે વિકટ સ્થિતિ જોવા મળી રહી છે. અહીં ત્રણ દિવસથી ભૂખ્યા લોકો ભોજન અને પાણી માટે પડાપડી કરી રહ્યા છે. સયાજીગંજના દર્શનમ સેન્ટ્રલ પાર્ક પાસે ફૂડ પેકેટ્સ લેવા માટે પૂરગ્રસ્તો પડાપડી કરતા દેખાયા. Zee ચોવીસ કલાક સાથે વાત કરતા લોકોની આંખમાં આંસુ આવી ગયા. પાણી ભરાયેલા હતા ત્યારે કોઈ ભાડ લેવા પણ ન આવ્યું હોવાનો સ્થાનિકોનો રોષ જોવા મળી રહ્યો છે.
સયાજીગંજ વિસ્તારમાં આવેલ દર્શનમ સેન્ટ્રલ પાર્ક પાસે વરસાદી પાણી ઉતરતાની સાથે જ જે કહી શકાય કે ફૂડ પેકેટમાં લેવા માટે પડાપડી થઈ રહી છે. આપ જોઈ શકો છો કઈ રીતના લોકો છેલ્લા બે બે ત્રણ ત્રણ દિવસથી ભૂખ્યા છે, તરસ્યા છે, ત્યારે જ્યારે ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ત્યારે કઈ રીતના અહીંયા જે છે તે લોકો ફૂડ પેકેટ લેવા માટે પડાપડી કરી રહ્યા છે. શું
ચાર દિવસથી ભૂખ્યા તરસ્યા પડ્યા, બધું ગતું રહ્યું,
બધું બરબાદ થયું? બધું બરબાદ થઈ ગયું?
બધું
ખાધું નથી માસી? કેટલી તકલીફમાં રહ્યા તમે?
હવે અમે તો
થઈ રહ્યા
હા,
મચ્છર મચ્છરોથી મરી ગયા,
તો હા, મચ્છરોથી મરી ગયા ને
તમારો બધો સામાન બધો સામાન
આખા ઘરના ઘર ડૂબી ગયા છે ભાઈ.
બધું ગતું રહ્યું.
કેટલું નુકસાન થયું?
લગભગ પચાસ હજાર નું બધું અનાજ પાણી.
પાણી ખાધા પીધા વિના રહ્યા હતા, બાળકો પણ
ચાર દિવસ રહ્યા. હા, ચાર પાંચ બાળકો પેરેલસ વાળા પડે.
કોઈ ભાડ જ લેવા નતું આવતું ને.
રડવા રડવા જેવા થઈ રહ્યા.
હા,
હા,
ભાજપ નહીં, કોંગ્રેસ જોઈએ અમને, કોંગ્રેસ.
શું કહેશો કાકા, ફૂડ પેકેટ લેવા માટે પડાપડી છે?
ના મળતું, હું નહીં મળતું ભાઈ. આ ડબલ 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 લઈ જાય છે, અમને નહીં મળતું.
હા, કેટલા દિવસથી ભૂખ્યા તરસ્યા?
હવે ત્રણ દિવસથી ભૂખ્યા છે. આજે લાઈનમાં ઉભા રહે તોય નહીં મળતું.
હા, આ ફૂડ પેકેટ લઈ રહ્યા છો?
હા, લઈ આ લાઈનમાં ઉભા છે પણ એ નહીં મળે, હમણાં જતા રહેશે આ લોકો.
ફૂડ પેકેટ લેવા માટે લાઈનમાં આવ્યા છે. શું કહેશો?
बच्चों को तो दिलाओ यार खाने को, बच्चे को खाने को तो दिलाओ।
હા, नहीं दिया? कितने दिन से नहीं मिले?
हाँ दिया, दो दिन से कोई मिल रहा ही नहीं है, कुछ भी नहीं आया अभी तक, कुछ भी नहीं मिल रहा है।
दूध पानी कुछ भी नहीं? हाँ, દૂધ પાણી કશું નથી મળી રહ્યું લોકોને બે બે દિવસથી, ત્રણ ત્રણ દિવસ.
ઘરમાં પાણી ભરાઈ ગયું, અમને કોઈ જાતની સુવિધા નહીં, પાણી તક પીવાનું નથી મળ્યું, ના ખાવાનું. આવડે ખીચડી આવી છે બે દિવસમાં, આજે ખીચડી આવી છે તો ખીચડી લીધું ને એક પાણીની બોટલ લીધી. હવે આ બધા બીજા બીજા લઈ જાય ને અમારે.
કેટલું નુકસાન થયું બા તમારા ઘરમાં?
અરે આખું ઘર ડૂબી ગયું, મતલબ બધું અનાજ, પાણી, ફ્રીજ, ટીવી, કપડાં લત્તા બધું. આ પહેરે કપડાં છે, હજી સફાઈ કરી રહ્યા. અમારી હાલત તો જો સાહેબ, એટલી હાલત બહુ.
રડવાનો વારો આવ્યો?
હે,
રડવું રડવા જેવું થઈ ગયું હતું?
હવે રડવાનો તો આવે છે ને, જોઈ જોઈને તો રડવું તો આવવાનું જ છે ને સાહેબ, શું કરીએ હવે?
કેટલું દુઃખ થયું? નાના બાળકોને પણ ખાવાનું નહીં મળ્યું તમારા ઘરમાં,
અરે નાના બાળકો અમારા આવડા આવડા છોકરાઓ છે, ચાર બાળકો છે અમારે, એમને બી હજી તો પાણી તક નહીં મળ્યું.
કોઈ જોવા નતું આવ્યું?
કોઈ કરતા કોઈ નહીં, આજે જ આયા છે.
આજે આ પાણી ઉતરે એટલે આયા, પાણીમાં નહીં આયા?
હા, પાણી ઉતરે બિલકુલ નહીં. બે દિવસથી તો ભૂખ્યા જ રહ્યા અમે લોકો. નહીં પાણી.
તો પાણીમાં કોઈ નથી આવ્યા. પાણી ઉતર્યા પછી નેતાઓ અને અધિકારીઓ ફરકી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતના ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યું છે અને બે બે ચાર ચાર દિવસ પછી લોકોને જે ભોજન છે, જે ફૂડ નસીબ થઈ રહ્યું છે, પાણી નસીબ થઈ રહ્યું છે અને તેને લેવા માટે પડાપડી થઈ રહી છે. આંખોમાં આંસુ છે.
દિલમાં દુઃખ છે, દર્દ છે અને તેને લઈને લોકો આજે પોતાના કહી શકાય કે ફૂડ પેકેટ ખાવા માટે, પેટની ભૂખ સંતોષવા માટે અહીંયા જે છે તે પડાપડી કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.